આજે આપણે 9થી લઈને 9,99,99,999 સુધીની કાવ્ય ગાઈશું.
એટલે કે સૌથી મોટી એક અંકની સંખ્યા કઈ? 9. અને પછી 8 અંક સુધી આપણે જવાનું છે. ચલો કરીએ શરૂ. બોલો, કોણ મોટી સંખ્યા? એક આંકડાની. બોલો, કોણ મોટી સંખ્યા? એક આંકડાની. એ તો હું તું નવડો. એક આંકડાનો. એ તો હું છું નવડો. એક આંકડાનો. બોલો, કોણ મોટી સંખ્યા? બે આંકડાની. એ તો હું 99 છું બે આંકડાનો. બોલો, કોણ મોટી સંખ્યા? ત્રણ આંકડાની. એ તો હું 999 ત્રણ આંકડાનો. એ તો હું 999 ત્રણ આંકડાનો. બોલો, કોણ મોટી સંખ્યા? ચાર આંકડાની. એ તો હું 9,999 ચાર આંકડાનો. 9,999 ચાર આંકડાનો. બોલો, કોણ મોટી સંખ્યા? પાંચ આંકડાની. 99,999 પાંચ આંકડાની. 99,999 પાંચ આંકડાની.
બોલો, કોણ મોટી સંખ્યા? છ આંકડાની. 9,99,999, છ આંકડાની. 9,99,999, છ આંકડાની. બોલો, કોણ મોટી સંખ્યા? સાત આંકડાની. 99,99,999, સાત આંકડાની. 99,99,999, સાત આંકડાની. બોલો, કોણ મોટી સંખ્યા? આઠ આંકડાની. 9,99,99,999, આઠ આંકડાની. 9,99,900,999, આઠ. બોલો, કોણ મોટી સંખ્યા? એક આંકડાની. સરસ. હવે નવ. સૌથી મોટી એક અંકની સંખ્યા કઈ આવશે? હવે સૌથી મોટી બે અંકની સંખ્યા? સૌથી મોટી ત્રણ અંકની સંખ્યા? સૌથી મોટી ચાર અંકની સંખ્યા? સૌથી મોટી પાંચ અંકની સંખ્યા? સૌથી મોટી છ અંકની સંખ્યા? સૌથી મોટી સાત અંકની સંખ્યા? સૌથી મોટી આઠ અંકની સંખ્યા? હવે આપણે સૌથી નાની ફરીથી વિચારી લઈએ. તમારી પાટીને નીચે રાખી દો અથવા ઊંધી વાળી દો, ઊંધી વાળી દો. હા, ચલો, નાનામાં નાની સંખ્યા, એક અંકની નાનામાં નાની સંખ્યા કઈ? એક અંકની નાનામાં નાની સંખ્યા પૂછી છે.
બે અંકની નાનામાં નાની સંખ્યા, ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા, ચાર અંકની, પાંચ અંકની, છ અંકની, સાત અંકની અને આઠ અંકની. હવે મોટામાં મોટી સંખ્યા એક અંકની. એક અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? 9 છે ને? કોની છે? કોની એક અંકની સૌથી નાના મોટામાં મોટી સંખ્યા છે? 9. પાટી ફેરવો. ચલો, બે અંકની, ત્રણ અંકની, ચાર અંકની, પાંચ અંકની, છ અંકની, સાત અંકની, 99,99,000 અને આઠ અંકની 9 કરોડ. ઓકે.